નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
બપોર બાદ અમદાવાદમાં ધમાકેદાર વરસાદ વરસ્યો. સ્કૂલ વાન બંધ પડતા પાણીમાં ઉતરી બાળકોએ ધક્કા માર્યા, એમ્બ્યુલન્સ પણ ફસાઈ. અંડરપાસ બંધ અને વૃક્ષો ધરાશાયી થયા. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદ શહેરમાં બપોરે સાડા બાર વાગ્યા બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. માત્ર દોઢ કલાકમાં શહેરમાં સરેરાશ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. સૌથી વધુ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા મેમકો અને સેજપુરમાં અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. કાંકરિયા, મણિનગર, જશોદાનગર, નરોડા, ઓઢવ, દુધેશ્વર, શાહપુર, દરિયાપુર, અમરાઈવાડીમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો. વરસાદથી રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જતા સ્કૂલ વાન બંધ પડી ગઈ હતી. આથી વિદ્યાર્થીઓએ પાણીમાં ઉતરી વાનને ધક્કો મારવો પડ્યો હતો. અસારવામાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા બેથી ત્રણ એએમટીએસ બસ પણ બંધ પડી હતી. તેમજ અસારવામાં એક અને ચામુંડા બ્રિજ પાસે એક એમ બે એમ્બ્યુલન્સ થોડીવાર માટે ફસાઈ હતી. આણંદમાં ટ્રક બસના અકસ્માતમાં છના મોત નીપજ્યા, આઠને ઈજા થઈ અને ટ્રકે ઊભેલી બસને ટક્કર મારી. બસ ડિવાઈડર ઉપર બેસેલા લોકો ઉપર ફરી વળી. આજે વહેલી સવારે આણંદ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર મહારાષ્ટ્રથી રાજસ્થાન જઈ રહેલી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકોના મોત થયા હતા, જ્યારે આઠ લોકોને ઈજાઓ પહોંચી હતી. હજુ પણ મૃત્યુઆંક વધવાની સંભાવના છે. મહેસાણાના શિવાલા સર્કલ નજીક રિક્ષા ચાલકે ભાડું માંગતા અજાણ્યા બે શખ્સોએ મારામારી કરી રિક્ષામાં તોડફોડ કરી. મહેસાણામાં પાલાવાસણા ચોકડીથી રિક્ષા ચાલકે મુસાફર તરીકે બે યુવકોને રિક્ષામાં બેસાડ્યા હતા, જ્યાં રિક્ષામાં બેસેલા યુવકોએ બાયપાસ જવાનું કહી રિક્ષા ચાલક પાસે એંસી રૂપિયા ભાડું નક્કી કર્યું હતું. બાદમાં આગળ બ્રિજ પાસે જઈને બંને યુવકો રિક્ષામાંથી ઉતરી ગયા હતા. બાદમાં રિક્ષા ચાલકે ભાડું માંગતા યુવકોએ રિક્ષા ચાલકને માર મારી રિક્ષાના કાચ ફોડી નુકસાન કર્યું હતું. સમગ્ર કેસમાં રિક્ષા ચાલકે મહેસાણા તાલુકા પોલીસ મથકમાં અજાણ્યા યુવકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ડીસામાં બગીચામાં નમાઝ અદા કરતો વિડીયો વાયરલ થતાં હિન્દુ સંગઠનોમાં આક્રોશ. ડીસાના હવાઈ પિલર પાસે આવેલા નગરપાલિકા સંચાલિત નાનાજી દેશમુખ ગાર્ડનમાં એક મુસ્લિમ મહિલા નમાઝ અદા કરતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. ત્યારે આજરોજ હિન્દુ યુવા સંગઠન ભારતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડીસા નગરપાલિકા કચેરી ખાતે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.